નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. જય શનિદેવ. મિત્રો, વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ માટે મકર રાશિ માટે પાંચ મોટી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર ડિસેમ્બર મહિનો મકર રાશિના લોકો માટે આવી ઘણી સોનેરી તકો લઈને આવી રહ્યો છે. હા મિત્રો, આ મહિને તમારા જીવનમાં ધનનો સરળ પ્રવાહ જોવા મળશે. આનાથી તમને તમારા આર્થિક લાભમાં વધારો થવાની સંભાવના છે અને તમે તમારી બચતમાં પણ સફળ થશો. સાથે જ દેવગુરુની કૃપાથી તમને આ મહિને ધન પ્રાપ્તિના ઘણા રસ્તાઓ મળશે. સાથોસાથ મિત્રો, જો આ મહિનામાં ગ્રહોની વાત કરીએ તો ડિસેમ્બરમાં રાહુની સ્થિતિ અનુકૂળ છે અને ગુરુ પાંચમા ભાવમાં સ્થિત છે અને શનિ પ્રથમ અને બીજા ઘરનો સ્વામી છે, સાધારણ અનુકૂળ. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કેતુ નવમા ભાવમાં છે, જે પ્રતિકૂળ સંકેતો આપી રહ્યો છે, જેના કારણે તમારા સંબંધો અને ઉર્જાનો કારક મંગળ આ મહિને ચોથા અને અગિયારમા ભાવનો સ્વામી હોવાથી પાછળની ગતિમાં રહેશે, જેના કારણે તમારે તમારા અંગત જીવનમાં અને આર્થિક પ્રગતિમાં ઉતારચઢાવનો સામનો કરવો પડશે. આ સાથે ડિસેમ્બર મહિનામાં તમારા અપાર દેવ ગુરુ ગુરુ ગ્રહ ગ્રહની વિશેષ કૃપા રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ ડિસેમ્બર મહિનાની પાંચ મોટી આગાહીઓ વિશે, જે સારા સમાચાર છે તમે ડિસેમ્બર મહિનામાં મેળવવા જઈ રહ્યા છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો તમારે આ વિડીયોમાં અંત સુધી અવશ્ય રહેવું અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સ તમારા હૃદયથી જય શ્રીમાન નારાયણ લખવાનું ભૂલશો નહીં, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે. નંબર એક, મકર રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે મહિનાની શરૂઆતથી તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે. હા મિત્રો, તમારા સપના ઉડાન ભરશે નહીં અને તમે તમારા જીવનમાં પ્રગતિના માર્ગો શોધી શકશો. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના વિદ્યાર્થીઓ આ મહિને તેમની કોલેજો અને શાળાઓમાં ગયા મહિનાની તુલનામાં વધુ સારું પ્રદર્શન કરશે અને તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો પણ મળશે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. તમે તણાવમુક્ત રહેશો. આ મહિને તમારી નોકરીમાં ફેરફાર થઈ શકે છે અથવા તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે.
તમારા બોસ તમારા કામના ખૂબ વખાણ કરશે અથવા તમને સારી કંપનીમાં કામ કરવાનો મોકો મળશે. તમને સારી આવકની સાથે એક સારો પદ પણ મળશે અને અમે તમને જણાવી દઈએ કે સમાજમાં તમારી ઇમેજમાં ઘણો સુધારો થશે. સન્માન અને ઓળખ મેળવો. વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર આ મહિને પરિણામ મળશે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે વિદ્યાર્થીઓ તેમની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે. તમે તમારા સ્થાનેથી અન્ય કોઈ જગ્યાએ અભ્યાસ માટે જઈ શકો છો. શક્ય છે કે કાયદા, ચાર્ટર્ડ એકાઉન્ટ અને ટેક્સ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકો તેમની કારકિર્દીમાં સારી પ્રગતિ જોઈ શકે. તમારી આવકમાં અચાનક વધારો થઈ શકે છે અને તમે તમારા પૈસા સારી યોજનાઓમાં ખર્ચ કરશો. દેવગુરુ અને મંગળની કૃપાથી તમે તમારા દરેક કાર્યને અનુશાસન સાથે પૂર્ણ કરશો, જેના કારણે તમારા કાર્યને ક્રેડિટ આપવામાં આવશે. આ કારણે તમે તમારા મનની ચિંતાઓથી મુક્ત થશો. આ સમય તમારા કરિયર માટે સારો રહેવાનો છે. આ મહિનામાં દેવગુરુ, ગુરુ, શનિદેવ, મંગળ અને રાહુદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે. નંબર બે, મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે તમારો ડિસેમ્બર મહિનો નાણાકીય ક્ષેત્રે ખૂબ જ સારા પરિણામો આપનાર છે. હા મિત્રો, આ મહિને તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે, જે તમારા વ્યવસાયિક જીવનમાં ઘણી ખુશીઓ લાવશે. તેમજ અમે તમને જણાવીએ કે આ મહિનો તમારા માટે સુખદ અને શુભ રહેવાનો છે. તમને તમારા નાણાકીય ક્ષેત્રે ઘણા સારા પરિણામો જોવા મળશે. આ મહિનામાં તમને કોઈ પણ કાર્યમાં કોઈ મુશ્કેલી નહીં આવે. સાથે જ શનિદેવ અને મંગળની દ્રષ્ટિએ તમને શુભ ફળ મળશે, જે તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખોલશે. તમે પૈસા કમાવવાના નવા રસ્તાઓ શોધી શકશો, જેના દ્વારા તમે કાર્યક્ષેત્રની વાત કરીએ તો તમે તમારા કામ અને કાર્ય પર જેટલું ધ્યાન કેન્દ્રિત કરશો તેટલી જ વધુ સફળતા તમને મળશે. બિઝનેસ ટ્રીપ પર જશે. તમને દેશ વિદેશની યાત્રા કરવાની પણ તક મળશે. મહિનાના અંતમાં મંગળ અને સૂર્ય ભગવાનનું સંક્રમણ તમારા માટે ખૂબ જ શુભ ફળ આપશે, જેના કારણે તમારા વ્યવસાયમાં વરિષ્ઠની સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. તે જ સમયે ભગવાન ગુરુની કૃપા તમારા જીવનમાં ધનમાં વૃદ્ધિ લાવશે. તમારા રોકાણ માટે સંપત્તિમાં વૃદ્ધિના માર્ગો ખુલશે અને તમારા પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. બિઝનેસમેનની વાત કરીએ તો આ મહિનો તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો અને રોકાણો તમારા જીવનમાં અપાર સફળતા લાવ્યા છે. હા મિત્રો, તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે, જેથી કરીને તમારા વ્યવસાયમાં મહત્તમ નફો મળે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. દૃશ્ય મંગળ અને દેવગુરુ ગુરુ તમારી તરફ જોઈ રહ્યા છે. નંબર ત્રણ, મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી જણાવે છે કે ડિસેમ્બરમાં મકર રાશિના લોકોને તેમના પરિવાર અને લવ લાઈફમાં ઉત્તમ પરિણામ મળશે. હા મિત્રો, આ મહિને તમને તમારા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જે લોકો પસાર થઈ રહ્યા છે લાંબા સમયથી પારિવારિક તણાવ, તેમનો તણાવ દૂર થશે. હા મિત્રો, આ મહિનો દાંપત્ય જીવન માટે ખૂબ જ યાદગાર રહેશે. લવબર્ડ્સ તેમના પ્રિયજનો પ્રત્યે તેમની સાચી લાગણીઓ વ્યક્ત કરશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે તમે તમારી રોમેન્ટિક ક્ષણોનો ભરપૂર આનંદ માણશો. તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ અનુભવશો, જે તમારા પારિવારિક જીવનમાં પ્રેમ જાળવી રાખશે. તમે એકબીજાના વિચારોને ટેકો આપશો અને તમારા જીવનસાથીને સ્થાન આપશો. બે શૂન્ય બે પાંચની શરૂઆત વિવાહિત જીવન માટે શ્રેષ્ઠ સમય રહેશે. તમારા પરિવારમાં કોઈ નવા સભ્યના આવવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, આ મહિનો તમને ગમતી વ્યક્તિ સાથે તમારા લગ્નની સંભાવના લઈને આવી રહ્યો છે. પોતાના પરિવારને આગળ લઈ જવાનો પ્રયાસ કરતી મહિલાઓની માતા બનવાની ઈચ્છા પૂરી થશે. અવિવાહિતો માટે આ મહિનો ઘણો સારો રહેશે, કારણ કે તેઓ આ મહિને કોઈને શોધી શકે છે. તમને આ મહિને સાચો જીવનસાથી મળી જશે જે તમે શોધી રહ્યા હતા. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પોતાના લગ્ન જીવનમાં ખરાબ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે તેમના માટે સમય અનુકૂળ છે. આ મહિને ગુરુની પાંચમી દૃષ્ટિને કારણે તમારા ભાઈઓ વચ્ચે વિવાદ થવાની સંભાવના છે, જેનાથી તમારે દૂર રહેવું પડશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાં તમે વિજય મેળવશો. જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે તેમના માટે સમય અનુકૂળ રહેશે. હા મિત્રો, આ મહિને તમારું પારિવારિક જીવન છે ખૂબ જ અદ્ભુત રહેશે. દસથી વીસ ડિસેમ્બર સુધી તમારા ઘરમાં કેટલીક શુભ વિધિઓ પણ થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવી શકો છો. પરિવારની દૃષ્ટિએ આ મહિનો ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ઉપરાંત જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધ કરી રહ્યા છે તેમને અનુકૂળ પરિણામ મળશે. ભગવાનના ગુરુની કૃપા તમારી રાશિ પર પ્રભુત્વ જમાવશે. નંબર ચાર, મકર રાશિનું ચોથું ભવિષ્ય કહે છે કે આ મહિનો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સાનુકૂળ પરિણામ આપશે. હા મિત્રો, દેવગુરુ ગુરુ અને મંગળના આશીર્વાદથી જે લોકો નોકરીની તૈયારી કરી રહ્યા છે તેઓએ ખૂબ મહેનત કરવી પડશે. સખત મહેનત કરીને તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો તે જરૂરી છે.
મિત્રો, જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણની તૈયારી કરવા માટે વિદેશ જવાની ઈચ્છા ધરાવતા હતા તેઓને આ મહિને જવાની તક મળશે, જેથી તેઓ તેમની કારકિર્દી બનાવવા માટે શિક્ષણ મેળવી શકે. તેમજ જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે તેઓ આળસથી દૂર રહે અને તેમના અભ્યાસમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરે, જેથી તેઓ સકારાત્મક પરિણામ મેળવી શકે. નંબર પાંચ, મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી છે કે આ મહિનો સ્વાસ્થ્યની દૃષ્ટિએ મિશ્રિત પરિણામ આપનારો છે. હા મિત્રો, આ મહિને તમારા સ્વાસ્થ્યમાં પણ ઉતાર ચઢાવ જોવા મળશે. ચાલો અમે તમને જણાવીએ કે તમે કરશો આ મહિને સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યા ન થાય. જૂની બીમારી તમને પરેશાન કરી શકે છે, તેથી તમારે ડોક્ટર પાસે જવું જોઈએ અને તેની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. તમે તમારી દિનચર્યાના ખરાબ નિયમો બદલી શકો છો, થોડો સુધારો કરો અને જો તમે યોગ્ય સમયે ઊંઘો છો અને યોગ્ય સમયે ચાલશો તો જ તમારું શરીર સ્વસ્થ રહી શકે છે. જો કોઈ સંબંધિત સમસ્યા તમને ફરીથી પરેશાન કરી રહી છે તો તમારે ડોક્ટર પાસે જઈને યોગ્ય રીતે સારવાર કરાવવી જોઈએ, નહીં તો ભવિષ્યમાં આ સમસ્યાઓ વધુ વધી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ બેદરકારી ન દાખવશો. મહિના દરમિયાન તમારા વાહનનો ઉપયોગ સાવધાનીથી કરો. જો તમે દારૂ પીને વાહન ચલાવો છો તો તમને દંડ થઈ શકે છે, તેથી રસ્તાના નિયમોનું કાળજીપૂર્વક પાલન કરો. નંબર છ, મકર રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે આ મહિનો તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. આ મહિને તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળશે અને ઈચ્છિત સફળતા મળશે. આ માટે તમારે તમારો સમય, પૈસા, શક્તિ વગેરેનું રોકાણ કરવું પડશે. શરૂઆતથી જ મેનેજ કરીને આગળ વધવું પડશે. સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં તમારે કરિયર બિઝનેસ માટે લાંબા અથવા ઓછા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. પ્રવાસ સુખદ અને લાભદાયી સાબિત થશે. આ સમય દરમિયાન તમે પ્રભાવશાળી લોકો સાથે સંબંધ સ્થાપિત કરશો, જેમની મદદથી તમને ભવિષ્યમાં લાભદાયક યોજનાઓ સાથે જોડવાની તક મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને તેમના વ્યવસાયમાં અપેક્ષા કરતા વધુ નફો મળશે, જ્યારે નોકરી કરતા લોકોને આવકના વધારાના સ્ત્રોત મળશે. આ સમય દરમિયાન તમારે તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી સખત સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. જો કે મુશ્કેલ સમયમાં તમારા શુભચિંતકો અને પરિવારના સભ્યો તમારી મદદ કરવા હંમેશા તમારી પડખે ઊભા રહેશે, જેની મદદથી તમે આખરે તમામ પડકારોને પાર કરવામાં સફળ થશો. મિત્રો, આ મહિનામાં દરરોજ એકસો આઠ વાર ઓમ મંડાય નમઃ મંત્રનો જાપ કરો.
અથવા દરરોજ એકવીસ વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. જો તમે કરી શકો તો શનિવારે અપંગ લોકોને દહીં ભાત ખવડાવો અને ગરીબોમાં ધાબળા વહેંચો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. આભાર.